બોલો, ઓન ઘેર બોલાવવા આપવું પડે છે. અત્યારે કોન્ટ્રાક્ટરમાં એટલી બધી મોંઘ છે ને ખેમાને, તે ઓર્ડર ઉપર ઓર્ડર કે મારા કન માપ લઈ જાઓ કે ઘરનું કામ એટલા બધા હાલવા માગે છે ને, પણ મને ખબર નહીં પડતી ખેમલાને. ઓયથી જલ્દી ઉઠીને વહેલા વેરા થતા હેડ દે. બોલો, અત્યારે નવ વાગવા આયા માણસ હજી ઘેર બેહી રહ્યો છે, ઘેરથી નીકળ્યો નહીં છે. ઘેર હું કોયલા પાછા કરે છે કે હું કરે છે? મને જલ્દી જઈને બોલાવવું પડશે. આજે મારે જીવણિયાનું ઘરનું કામ ચાલુ કરી દેવાનું છે. આ મજૂરે શિખર આવી તો જો જ હશે. કાલે કહેતો કમળ રાતે ઉછાળો બધો આવી જશે, ત્યાંથી બધો મજૂર નીકળી ગયો. એટલે અત્યારે વિરાસતું કામ ચાલુ કરાવી દે ને તો જીવણિયાન ચોમાસું બેસતા બેસતા તો એને ઘર તૈયાર કરીને હાલી જ દેવું છે.
શિખર આ માણસ કેવો છે કોઈ ખબર પડતી નહીં. હવારના નવ વાગ્યા હજી સુધી મારા ઘેર લમણો કર્યો નહીં. ઓના કરતી મેં કોઈક બીજો રાખ્યો હોત ને માણસ તો સારું હતું. હું વળી કીધું ઘરનો માણસ છે તે પાંચસો રૂપિયા કમાય તો વળી સારું, પણ ના, આ લોકોના એ પૂળા બોધતા હતા ને એ બરોબર હતું. ઓહો રૂપિયાની મજૂરી થતા હતા ને બાર બાર વાગ્યા સુધી કૂટાતા હતા ને બરોબર ના, એ ઓના માટે બરોબર હતું. આ પાંચસો આલ્યા છે તો આ માણસ અત્યારે નવ વાગ્યા તો ઉઠ્યો નહીં. બોલો, મારા ઘેર આવવા, મારે ઈવાના ઘેર જવાનું હોય કે ઈવાન મારા ઘેર આવવાનું હોય? હું ઈવાના હાથ નેચે તો કોમ ના કરતો હોય, મારે ઈવાના શેડી શેડી રખડવાનું. અને જીબડો તો શેવડો મોટો છે, ના કહેવાનું હોય ને એ બસ બકવાનું ચાલુ કરી દીધું.
તને ટાઈમ ની ખબર પડે કે નહીં પડતી?
ના ના, તમને ટાઈમ ની ખબર પડે છે, અમને તો ને
કોમ દારો નવ વાગે ખબર પડે છે એ જોવાની
શું જવું છે?
ટાઈમ ની ખબર નહીં પડતી તને?
એટલે કોઈ તમે મારા શેઠ નહીં થઈ જતી આટલી બધી દાદાગીરી કરો છો.
તમ છો જવું એટલે પેલા જીવણિયાનું કોમ નહીં ચાલુ કરવાનું અત્યારે?
ચોસણી કાઢો, ઉપડો, હળો, જો
તમ જો એટલે
વધારાની પંચાયત કર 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 કર. ના કહું છું વધારાનું નહીં બોલવાનું તો નહીં બોલવાનું.
અલ્યા તારા મગજનો અડધો ભાર ઓછો કરું છું એ તો શેમ ખબર નહીં પડતી તને?
તમે તમારો ભાર ઓછો કરો, મારે કોઈ ઓછો કરવાની જરૂર નહીં.
અમુક ખેમા કારીગર તું છે, આમ તારા વગર આગળ કોમ હેડવાનું છે. એમાં તો તને પેલું નવ વાગે ને આવ્યો છે ના આવ્યો?
શોમા કાકા, મારી કોઈક મજબૂરી છે તાણે નહીં આવ્યો હોય કા?
ચમ બેહી રહ્યો તે?
મજૂર નહીં,
તું કહેતો કે સારો આવી જશે રાતે.
એ બધી તમારે વન નહીં રાખવાની. શિયા દાડા કોમ ચાલુ કરવાનું, શિયા દાડા હું એ બધું કરી દઉં. જીવણિયાને બધું જે કરવાનું છે ને એ મારા કરવાનું છે, કોઈ તમારે નહીં કરવાનું.
તું કહેતો તો કે રાજસ્થાનથી મજૂર પચા આવું છે ને રાતે.
રાતે આવી ગયો અને પેલી પેથાપુર વાળી સાઈડમાં લગાવી દીધો બધા મજૂર. બે મકાનનું કામ ચાલુ છે,
હાલો, અમુ પેથાપુર વાળી સાઈડ છો ચાલુ કરવાની હતી. પેલા જીવણિયા કાલનું તો નક્કી કર્યું છે લે.
હજી એક નવું મુહૂર્ત કરવા જવું છે. અને કોઈ તમે કોન્ટ્રાક્ટર નહીં, કોન્ટ્રાક્ટર હું છું. મારે હું કરવાનું એ બધી મને ખબર પડે છે.
તને ખબર પડે પણ પેલા આજે વાયદો કરે એનું હું
એ હો વાયદો કર્યો. અત્યારે એક બાજુ નવું મુહૂર્ત કરવા જવાનું છે, વધારાને બખાડો નહીં કરવાનો મારા અંગાથી.
શોકર કરવાનું?
સોના મોના હું કહું ને એટલે જવાનું, હું કહું એટલેથી પાછા આવવાનું.
ગણપતભાઈ નું મુહૂર્ત કરી લેવું છે.
કરી દેવું.
હા, એકી અંગાત પર બે સાઈડો અંગાથી ચાલુ કરીશું. એક બાજુ જીવણિયાનું કામ ચાલુ રહે અને એક બાજુ ગણપતભાઈ નું ચાલુ રહે.
ના ના બરોબર. એ ગણપતભાઈ
અને આ પેથાપુર વાળી સાઈડ પતા ને એટલે બધાનું કામ ચાલુ થશે.
હા
આ તમને કહી દીધું.
એને સાઈડ પડે પછી જીવણિયાનો.
નવાઈ જ નહીં તાને પેલાનો હોમવર્ક.
અરે એને સાઈડ પડી મેલ, હું તો કેવું
ના ના, એ રહ્યો ઘર ધણી રહ્યો, મને કોકરા આલા છે, પૈસા નહીં હાલતો એ રહ્યો, ઈથી પૈસા નહીં હાલતા.
જીવણિયા કોકરા લે
પણ પેલા પેલા આલ્યા છે એનું હું
અમે લઈ લીધા છે. અમે તો
તમને ખબર છે ખેમો જુબાનનો પાકો છે. એક વાત નક્કી કરી દે એટલે જે હોય કરી નાખવાનું તો કરી નાખવાનું.
હું તો કેવું ગાડી ભરીને બીજો મજૂર મંગાવી દે ને પાછું જીવણિયાનું ચાલુ કર.
જીવણિયાનું કામ હાલ નહીં ચાલુ થાય, આ તમને કહી દીધું. ત્યાર સુધી મારી પેલી પેથાપુર વાળી સાઈડ નહીં પતે ને એના પછી તારું કામ ચાલુ થાય. આ તમને કહી દીધું.
એટલે
અઠવાડિયું થાય, પંદર દાડા થાય કે ચાહે મહિનો થાય, કોન્ટ્રાક્ટર હું છું. જીવણિયાનું ઘર મારે ઊભું કરવાનું છે, એ તમારે બધી પંચાયત નહીં કરવાની, તમારે છત્રી લઈને ઊભું જ રહેવાનું.
એટલે
અને હું કહું એટલે ટોપો ટીયો કરવાનો. આ તમને કહી દીધું.
અમે ટોપો જ કરીએ છીએ કે અમારા જીવણિયાને શું જવાબ આલવાનો
એટલે તમારે જવાબ આલવાનો છે કે મારે જવાબ આલવાનો છે? તમે શેઠ છો, તમે કોન્ટ્રાક્ટર છો, તમે એન્જિનિયર છો.
એમ નહીં.
જો જો જીવણિયાને જવાબ આલી આવો, હાલતા હો તો
અમે હંગાત હોય તો મેં મારે જવાબ તો આલવો પડે કે
તમને હને આટલું બધું ટેન્શન આવી જાય છે.
ટેન્શન તો હોય જ કે
ખાલી હેલ્પરમાં લીધા છે, મોટા કારીગર નહીં થઈ જાય તમે કે તમને ટેન્શન આવી જાય છે.
આટલી બધી સાઈડો ચાલતી હોય પણ ટેન્શન ના હોય તો શું હોય?
એટલે ટેન્શન મને નહીં, સાઈડો હું રાખું છું, કોમ બધા હું ચાલુ કરું છું, તમારે છે જોવાનું આવે છે બધું.
એટલે જીવન એના ચોમો હું બેસતા બેસતા શિખર ઘર પૂરું કરી લે.
એટલે ચોમાસું કાલે આવી ગયું છે, કાલે આવી ગયું છે ચોમાસું.
આમાં આમાં આવતા હું વાર
મારા મગજમાં બધા દાડાનું પ્લાનિંગ હોય. જીવણીઓ ફોરો પડતા પડતા તો ઘરમાં ધાબામાં બેસી રહ્યો છે. આ તમને કહી દીધું.
તો વાંધો નહીં.
મને કોઈ તમારે જેવું નહીં આવડતું બુંગળા ફેંકતા. આ તમને કહી દીધું.
આમાં હું ભૂંગળા અમે ફેંકી દીધા.
આ તો સારું છે તે તમે મોટા કોન્ટ્રાક્ટર નહીં, નકર મન તો તમે ઊભો જ ના રહેવા દો, કે મન તો બોલવાય ના દો.
એટલે ટાઈમ થાય એટલે હેડ ઉપર.
પેલી કહેવત છે ને બરોબર છે, ચા કરતી કેટલી વધારે ગરમ હોય, કેટલી જેવા છો ને મને ચિંતા નહીં એટલી તમને ચિંતા છે.
એટલે હું કેટલી છું ફોન તો પહાડ ટેકો કરી એટલે પાછા આર્યા તો કેટલી.
ના મારા પાસે ના પાલવતું હોય તો કોકના પૂળા બોધવા દો. લો લો, એ સો રૂપિયા કૂટાતા હતા ને બરોબર હતું. સવારે મરચું રોટલો ખાઈને આવતા હતા એ રે. આ પાંચસો પાંચસો આલું છું ને એ ગુનો કરું છું હું.
આ તો ભાઈ બનશે ને એટલે નકર વહેલા જતો રહ્યો હોત બીજો હતો લાત મેરી
અરે મારા હો ભાઈ બંધ રહ્યા, ભાઈ બંધ ભાઈ બની રીતિ. લો લો, એ તો હું કોક માણસ રાખી લઉં છું.
ના આવો ને હંગાત.
લો તો વધારાનું બકબક નહીં કરવાનું, વધારાનો બખાડો નહીં કરવાનો.
અમે અમે હપ્પુ છો નહીં બોલું, તારે બધું સંભાળવાનું.
હા પાંચસો રૂપિયા આલું છે, ખાલી ટોપટીઓ કરવાના આલું છું, સોયલા બેહરાવાના આલું છું.
હા શું છો એટલે બેહી રહ્યા
ના તને તમે ઊંધા પડી ગયા. તમે માલ બનાવ્યો, ટોકર આલ્યો, તમે ઈટે ઉપર લાયા, તમે સિમેન્ટની થેલી લાયા, શિલારી કાપી, સંતર કર્યું, પ્લાસ્ટર કર્યું.
તર્ક તો હું બોલો બોલવાનું તો ખરું કે એ બધું થોડું મારામાં આવે.
આ હાથમાં એક લેલું આલ્યું છે નવું, તે હજી તો ડાગે નહીં પડે ઉપર.
એ તો આપણી ઓળખાણ છે.
એ મારી ઓળખાણ બધાને ખબર છે હું શું છું. એ
આ શિખર ખેમોને હું કર્યું છે? મુહૂર્ત કરીને જાય દાડા કહેતા હતા કે બીજા દાડા જીવન આવી જવું. આ ત્રણ દાડા થયા હજુ લગન લમણો નહીં કર્યો ખેમા હોય. મારા ઈવના ઘેર જવું પડશે. હું તો વાટ જોઈ જોઈને બેહર્યો, કીધું ત્રણ દાડા શેરી આવશે, પણ હજુ લગન આયા નહીં. શિખર હારે બે જણા હું કર્યું સોમલો બે જણા આટલી ઘણા તો મારું ઘર કમ્પ્લીટ ના કરી દીધું હોય. અરે શિખર હું કર્યું ઘેર ઓના ઘેર જો ને તાણે જ ખબર પડશે કે આ જીવનનું કોમ લીધું છે. નકા બે જણા રે નુગરા કશું ખબર પડે એવી નહીં. મારા ઉપરથી ઓના ઘેર જવું પડે. મુહૂર્ત કરીને જ્યાં તે શિખર છો બીજો કોમ ચાલુ કરી દીધું કે હું ત્રણ દાડોથી લમણો નહીં કર્યો.
એક શત્રુ પકડવા આલ્યું છે, એમાં અડધો સોયલો તો એ ખોય છે. ફોન રાખજો, મારા અંકાત નહીં રહે તો પૂછે મરી જાઓ.
એ ખેમલા, એ ભૂસે મરી જાય તો ચાલશે.
આવો આવો.
ઓય તોમાં હું બે હવા આવ્યું ઘરનું શું કરવાનું? તમે મુહૂર્ત કરી ગયા એ દાડા કે બીજા દાડા આવી જાઉં રે જીવણિયા.
આજ બીજો દાડો થયો,
એ જીવનલાલ, આટલા બધા ગરમ થઈ જાય બેહો તો ખરા.
અરે ગરમ ના થો તાણું થો, ત્રણ દાડા થઈ ના પછી હું.
સિમેન્ટ આવ્યો
અરે સિમેન્ટ આવ્યો, કપચી આવી, શિલારી લાવ્યો અને ઈંટો લાવ્યો અને અરે રેતી એ બધું લાવી દીધું છે સામાન.
અને રેતી તો રહી જઈ,
બીજા દાડા જ લાવી દીધું છે.
લાવી દીધું.
અરે લાવી દીધું છે. આ ત્રણ દાડા થયા સોમલા, શું કરવાનું?
એમાં ચાલુ કરી દે હેર ઈકન.
શોમા કાકા તમને છે ખબર નહીં, પેલો પચા મજૂર આવવાનો હતો રાજસ્થાન થી, એમાં લોચો નહીં પડ્યો.
ઓ સારું, એ લોચો જબર પડ્યો.
જીવનલાલ, તમારું ઘરનું કામ કરવા માટે તો સ્પેશિયલ રાજસ્થાન જો. આ એમાં તો બે દાડે અમુક ક્યારે જ આવ્યો છું.
ખેમા એ બધું મારે ના જોવાનું હોય. મેં તો મુહૂર્ત કર્યું, પૈસા તને આલી દીધા, મારા કોમ ચાલુ કરો. હલો
જીવનલાલ બેહો બેહો, શાંતિથી બેહો.
મારે બે હું નહીં.
અરે ઘર થઈ જા, હાલ હાલ ઘર થઈ જા.
અરે
અરે ઘર હું ના થાય, ઘેર જૂનું સાપરું હતું ને એ ઈટો વખોડી ટોકર લાવી દીધી.
અરે બધી ચોટાડ દઈએ છે, નવામ ગાલ દેવું, તમે એવું લ્યા ચિંતા કરો છો.
હા, કશો વાંધો નહીં,
અલે હાલ તમે નવામાં એ ચોટા જાઓ, પણ હું હાલ બાર બેહ્યો એનું હું લેબડા નેચર.
જીવનલાલ, પેલો પચા મજૂર હતો ને, ઈવોને ઈથી સાધન વાળો કોઈ હોય લઈને આવવા તૈયાર નહીં. મેં કેવું નક્કી કર્યું છે ખબર છે?
સાધન નહીં.
આજે હોજના આઈસર નક્કી કર્યું છે ને, તે સ્પેશિયલ હોયથી આઈસર લઈને મારું પોતાનું પોતાનું ભાડું ખર્ચી રાજસ્થાન જવાનું છું અને મજૂર લઈ અને રાતે આવી ગયો ચાર પાંચ વાગતાનો, સવારે કોમ ચાલુ.
અને બધો જીવન ઘેર જ ઉતારી દો.
કોને ના જીવનલાલ ના હેતરમાં જે સાઈડ બનાવવાની છે ને આપણા મકાન, ઈ કણા દીવાના ડેરા નાખી દઉં, ઉઠશીને એવો કોમ ચાલુ.
હા,
ખેમા તમે બકાવાના ધંધા કરશો નહીં. ત્રણ દાડા થયા યાર, હવે શું કરવાનું? પેલા મને જવાબ આલજો.
અમુક મુરત્યો પૈણવા જાય જીવનલાલ અને પાછળ જોનડિયા ના હોય, એકલો મુરત્યો થાય તો કેવું લાગે કયો?
આ કોઈ ધોનમાં નહીં જવાનું, ઘર સણવાનું છે. વાત કરી છે તે
હા તે મારું એ જ કેવું છે, હું એકલો છું, મારા પાછળ જે પચીસ મજૂર જોઉં એ પચીસ મજૂર નહીં એટલે અને હોપડો
નહીં આવ્યો.
મારે એ નહીં જોવું ખેમલા, મારા જો તો ઘર બનાવવાનું ચાલુ કરો. હેડો
હા હાલો કશો વાંધો, ઉઠજો હળો, ઉઠો હળો.
હા,
એક કામ કરો જીવનલાલ, તમે માલ બનાવજો, તમે ઈટો હાલજો અને હું સીધું તંતર ચાલુ કરી નાખું, બરાબર?
તો ચાલુ કરીએ હેરો.
હા, બાર મહિને પાર નહીં આવે, ત્રણ દાડામાં છે ને ઘડીમાં પાર આવતો છે.
અરે આવશે આવશે,
મારા રાજસ્થાને નહીં દઉં, મજૂર લેવાય નહીં દઉં.
હેરો આજ મુહૂર્ત કરી દે હેરો.
હેલો હેલો ચાલુ કરી નાખી. હેલો
એ ખેમલા, એ હોય પાસ હોય પાસ હોય.
અમાર ત્રણ જણા ઘર સણવા જઈએ તો મારા માલ બનાવવાનો, સોમલો ઈટવાળો તું સણ. બાર મહિને આ મેળ ના પડે. ટાઈલો લગાવવાની, પ્લમ્બિંગ નું કામ કરવાનું, કેટલું કામ કરવાનું. ઘાટ આવે તો ચોમાસું ઉપર છે ને બીજું ચોમાસું આવે લે.
જીવનલાલ ઈમો તો કહું છું તાન તમારા ઓલે કહું છું કે સ્પેશિયલ અત્યારે જઉં ડીસીએમ લઈ સીધો આમ પચાસ મજૂર ભરતા સીધો ઘેર.
તો લગીર હા ખોખતા ને
હવારે તમે ઉઠ્યા નહીં હોય અને અડધો કરો તો સણાઈ ગયો છે. હું વાત કરો છો?
શેમાં હવારે નક્કી
નક્કી નક્કી હું તમારું વાય નહીં આવવું પડે.
અમુક પાછો હું આવ્યો નહીં જો ઘડી ઘડી આ એક વખત આવ્યો
જીવનલાલ તમે ઉઠ્યા નહીં હોય દાંતણ કરતા છો ને અડધી દિવાલ સણાઈ ગયેલી છે અને ખેમો છત્રી લઈને શોમો કાકો બે જણા ઉભા રહ્યા છે. પૂછો
એ હાજર જ રહું.
ફાઇનલ હવારે.
ફાઇનલ ફાઇનલ કહેવાનું હોય મોવાળી.
અમુક હું કહેવાની આવું હોય કણ.
આ તો થોડો મજૂરોનો ડખો પડી ગયો ને એટલે.
સારું આવી તો જાય ને આજે મજૂર.
સાધન ના મળ્યું એટલે.
અરે ચાલુ હવારે ચાર વાગે કોમ ચાલુ છે, ના તો લાઈટ ના ગોળા કરી દેજો બાયણા.
અરે તું કહેતો તો ફોક્સ મારી દઉં, લાઈટ વાળા કહી દઉં અત્યારે.
હા કહી દે.
હા હો કહી દો એટલે હું અત્યારે ઉનાળાના દાડા ખરો ને, જેમ મને એમ ઠંડા ઠંડા કોમ થાય ને તો જલ્દી પૂરું થાય.
સારું હું કહી દઉં છું. સારું એલો ઠંડા ઠંડા કોમ થઈ જાય ને.
હા હો કશો વાંધો નહીં.
જો વરસાદ ના બોજો હો ખેમા.
અરે
હું યાર પલરું પેલી ઈટો વખોડી પાછી ઈકન લાવ્યો છું. હા લેબડાના સોયલા મોતો લઈને બેસી રહ્યો છું.
અરે એવું લાગશે ને.
જીવનલાલ જો કોઈથી ઉઠાયું અને પીણું તોડ્યું તૈયાર.
અરે ખેમે એવું નહીં, એવો છે નાઈટ હોય મારશું અને કોમ પૂરું કરી આલશું.
હા હા જીવનલાલ મારું કોમ કેવું છે શોમા કાકાને પૂછો ખાલી.
ખરું ફાસ્ટર
તમા
એક વખત કોમ લીધું ને એટલે એને જ્યાર સુધી પૂરું ના થાય ને ત્યાર સુધી મને ઊંઘ ના આવે યાર.
ચોથી જપના. હા
એ તારું કોમ છે એટલે તો હું તને આલ્યું છે. મેં તારું કોમ જોયું
જીવનલાલ તમે
જોઈ, હા બસ
છે એટલે
આ આખી રાત તમે ઊંઘી ગયા છો પણ હું નહીં ઊંઘ્યો.
આ છેલ્લી વાર નો આવ્યો. અમને આવું પાછો હો.
કશો વાંધો નહીં, નહીં આવવું પડે.
સવારે ફાઇનલ.
ફાઇનલ થઈ જશે, બની ગયું.
ઓ એ હારું.
જોયું ને કેટલો ગરમ થઈને આવ્યો તો કેટલું હો ભરવાનું આવ્યું.
ચિંતા કરશો ને કે તો ઘડી હોભળવું એ પડે. એક કામ કરો કે પેલા ગણપત કાકાને વાત કરી છે તે ના હોય તો ઈવોનું મુહૂર્ત કરી આવીએ.
હા
હટજો.
હવે કરી દઈએ.
હા જે થોડા ઘણા છૂટા છે એ તો
હવ હવ અરે આપણા નવરા ના બેસવા જોઈએ,
પચાસ મજૂર આવશે તો પચી વાય રાખ્યું, પચી વાય રાખ્યું.
અડધો અડધો કરી દેવાનો.
મજૂર તો હાલ પેઠા પૂછે રે સાઈડ પટા ને એટલે પચી વાય નાખી દેવું, પચી વાય નાખી દેવું.
હા કોઈ નાખી દે, બરોબર ચાલે જાય,
હેલો ગણપત કાકાનું કઈ ના છે એમ.
હા, ગરમી પડે છે ને એટલે મને નહીં લાગતું અમે દસ દાડા વરસાદ ઉભો રહે, દસ દાડા પછી ટપકી જ પડશે.
મોમા આઈ જાવ ને તો હારું. આ જોતા નહીં કેવી દશા આવે છે ખરા તડકા.
દશાની તો ઠીક વાત છે, પણ આ બળધો જોયો ને એટલે મને એ યાદ આવ્યું કે ના હોત અમે ના હોત તો હોજે જશો આખલું બાખલું હારું, નકર આયા દાડા પછી ના મરે.
એ વાત સાચી. અમે સીઝન આબા થઈ, વરસાદ થયો નહીં કે સીઝન આવી નહીં, તે ના આવે તો ગમે તો ફરી આવીએ થોડું.
પણ આ બળદિયાની ખેતી ખરી ને, એક બાજુ ટ્રેક્ટર ને મેલા પાછી ખેતર કેટલું ફળદ્રુપ થઈ જાય તને ખબર છે? અને એનો પગ પડે ને એટલે અનાજ તું જાઉં ને ઘણો ફેર પડે અનાજમાં.
તે તારા ટેટકર ઉકાલ આયા
અને ટ્રેક્ટરની ખેતી તો ભણા જોવા મજા નહીં આવતી.
તાણ પછી
પેલું તો એ ચાલુ વરસાદમાં વર રાખતા હોય.
અને ટમ ટમ વરસાદ આવતો હોય એટલે સેવું શેળા શેતર.
હા, ગામના વલ્લા આવીએ ને તને શાંતિ જ થાય છે. પણ
જોયું કેવું ઠંડુ લાગ્યું?
છોકરો પેપર લઈને બેસી ગયો છે ને, વાંચે છે ખાલી ફોટા જોવો છે માય,
વાંચવા ના ફોટા જોઉં છું.
નકર છોકરોની ટેવ વધારે ફોટા જોવાની પાછી.
લ્યો, આ તો જાણે વાંચતા હોય એમ લઈને બેસી રહ્યા હોય, પણ ખાલી ફોટા જ જોતા હોય. વાંચો.
ઓ પણ જબરજસ્ત હમા સાસુ અમો તો આજ તો.
શેમ શેવા સમાચાર આયા પાછા? કોઈ નવું થયું?
અલ્યા નવું નહીં થયું પણ નવું થવાનું છે.
હા,
અઠ્યાવીસ ઓગણત્રીસ ને ત્રીસ જબરજસ્ત વાવાઝોડું લખા છે.
વરસાદ ને વાવાઝોડું
અલ્યા વાવાઝોડું આવે એટલે વરસાદ તો વાંચ કરતા ને પેપર વાંચ્યું એટલે ચલો ફાયદો થયો.
ફાયદો તો થાય જ કે ગમે તેવું થયું હોય તો પેપરમાં પેલું હવારે આવી જાય, એટલે પેપર વાંચવું સારું, ગમે તે ગમે તે જાણવા મળે.
પણ કોઈ વાય બેસી નહીં રહેવાનું, ઘેર જઈને સગવડો કરવી પડશે બધી. આ તો વાવાઝોડું નક્કી નહીં, એકસો ને પચાસની ગતિ લખે છે.
તે ના હોય તો આપણા ઢાળિયા ઉપર પથરા મેલ દઈએ બોણ વજનવા કેમ
એ મૂર્ખા પથરા મેલાતા છે. અલ્યા પથરા મેલે તો વાયરો ઉડાડો તો એટલે પથરા ચોકણ પર બેસા ઉપર ના પર વાયર મારવો પડશે, ખબર નહીં પડતી.
તે ના હોય તો ઢાળિયા વાયર મારી દઈએ અને ધાબા પર જે કચરો છે ને બધો વાળી લઈએ, ને ધાબુ ભરા તો ઉભરાશે બધું.
અને એ વાત તો સાચી કરી, પણ તારી મમ્મીને કહેજે મણ બાજરી મણ ઘઉં દરાવા પડશે, કારણ તો વાવાઝોડું તો કહેવાય નહીં, થોભલા પડી જાય તો ઘંટીઓ બંધ ના થઈ જાય.
એ વાત સાચી. દળાવાનું શોખ અને તઈ દાડા લખા છે મામા.
શું થયું સરપંચ?
શેટી બેસ, શેટી બેસ. પછી હું કઉ છું એક બત્તી લાવવી પડશે.
હા, લાઈટ જતી રહે તો બતી જોવો.
પાણી વાળવા
એ સોમા પોણી વાળો કોણ જાય? તારો બાપ ઓમ જીવણી આખા ગામની પંચાયત કરે છે, બીજી કોઈ વાર રાખે છે? કદી પેપર વાંચ્યું?
મને આવડતું નહીં હું હતા
હા લ્યો
અરે ઓમ આખા ગામની પંચાયત કરતા આવડે છે ઓટલા બેઠા બેઠા.
એ તો ભણા હોભરી એ કહેવાનું હોય કે
જીવણિયા લોકોનો ધ્યાન રાખે પોતે વાર રાખ. અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ જબરજસ્ત વાવાઝોડું લખે છે પેપરમાં સમાચાર છે.
સાચી વાત છે સરપંચ.
વરસાદ નું વાવાઝોડું જીવણિયા
જીવણિયા અમે એમના વાતો નહીં કરતા, પણ બે બાજરીને ઘઉં ધરાઈ દેવાના છે મણ મણ. આ તો નહીં વાવાઝોડું વધારે આવે થોભલા પડી જાય નહીં, અઠવાડિયું લાઈટ બંધ રહેતો હું એટલી બાજરી બાફીને ખાવાની
ઈમાં બત્તી લાવવાની કહે છે જીવણિયા રાતી જોવા બત્તી.
એ સરપંચ આ વધુ વરસાદ આવવાનો ખરો?
આ નહીં દેખાતું ડોળે લસેલું જીવણિયા ત્રણ દાડાની વહેલી છે.
અરે ભણા મારા લોચા પડશે પણ સાપરો તો ખોલી નાખ્યું છે, બધી ઈંટો તો ઘર બનાવવા સહી લઈ ગયો.
તારા હાના લોચા લ્યા. પણ તું તો નવું બનાવે છે, બીજા દાડે ચાલુ કરવાનું હતું ને.
હજુ નહીં આયા ખેમોને, ત્રણ દાડા થઈ ગયા પણ હજુ કાલ આવવાના છે.
હા,
લ્યો આમ તો બીજા દાડે ચાલુ કરવાનું કીધું લે કોમ.
એટલે મજૂરોના લોચા પડ્યા હતા.
જીવણિયા મને નહીં લાગતું તારે બધું તારું ર કશું.
અમુક સરપંચ શું કરવાનું કયો? મારે તો લેબડા ને અત્યારે બધું મેલીને આવ્યો છું, મોચો જે સામાન હતું ને બધો ઈંટો બધી ખોલીને ત્યાં લઈ ગયો.
ઘર.
બધું બંધેલું રાખજે ને કે ખાવા વાટકોય નહીં રહે, સપણિયામ ખાવું પડશે.
એ સરપંચ, તમારે પેલું ઢાળિયું ખાલી વાળા
જીવણિયા, અમે એમાં પેશો બંધીએ છીએ,
ના
પણ બેસો એક દાડ બાર બંધો હતું વાંધો છે.
એટલે તારા લીધે અમારે પેશો બહાર બંધવાની તો પેલા પર વાર રાખશે કે તને?
પણ મેં કીધું ખેમોને બનાવવા આપવાના છે, પણ મને શું ખબર હતી આવી આગાહી?
તું તાર જીવણિયા ખેમાયો નીકળતા અત્યારે હાલ હાલ કે ત્રણ દાડા આગળ છે,
એટલે કારીગર હું છું તે મને કીધું તો પછી પેલા ઓયડી બનાવે થોડી રહી એવી,
ના ના, ખેમોને છે. અમે સરપંચ ઓયડી તો નહીં બનાવી.
તો પેલા પેલા તને શું ખોલવાનું આવે છે? ઘર તૈયાર છે પેલા.
અમે ઘરમાં ઈંટો થોડી ખૂટી એવી હતી તે એકલ લઈ ગયો.
એ જીવણિયા, એ પ્રોબ્લેમ તારો છે, તારા કારીગરને જઈ કહેવાનું.
કીધું જૂની ઈંટો છે. અમુ સરપંચ, હું તો જબર ભરવાનું અને વરસાદ વધુ નહીં આવશે તો મારું શું થશે?
આવવાનું જ છે તારે આગાહી ખરે ને કદી ખોટી પડતી નહીં જીવણિયા.
ત્રણ દાડા છે જીવણિયા. અને વાવાઝોડું છે એટલી સ્પીડમાં છે જો,
એકસો ને પચાસ ની ગતિ તું બહાર હશે ને તો ઉડી જાય.
એ સરપંચ, તમારે ઢાળિયું ખાલી કરી આલો કે થોડા દાડા?
જીવણિયા, તારા લીધે કોઈ અમારે ભેંસો મહી નહીં નાખવાની.
અમે ખેમાયો પા
ગામમાં ગમે તો ઘર બાંધશે ઓછી લેજે.
ખેમાયો પહાડ જવું તો પડશે જલ્દી. અમે કેટલા દાડા વાર રહી?
અલ્યા ત્રણ દાડા કાલથી ચાલુ થા.
હા,
ઓવા
કાલથી ચાલુ જીવણિયા.
એટલે ભણા ઘરનું કામ કાલથી ચાલુ કરવાનું. હ,
તું સોનો મનો જા, નકા કશું નહીં રહ.
મારે જવું તો પડશે, ખેમાયો કેવું પડશે. જલ્દી મજૂર બોલાવો, જલ્દી કામ કરો, કેવું પડશે, નકર મારા પછી બધું તણાઈ જવા ગેસ થઈ.
એટલે આમ તો બીજા દાડા ચાલુ કરવાનું કહેતો તો ખેમલો,
આ હા નતા ખાતા, પેલો વેચીએ નતા જોતા કે ચોઘડિયું નતા જોતા, અને તરત જ આવી જતા થાળી લઈને મુહૂર્ત કરવા. અને અત્યારે જો હશે નાઠા,
પણ ખરાબ તો કરી એમ મુહૂર્ત કર્યું છે ને એટલે મને લાગે છે જીવણિયાનો સમય ખરાબ થયો હોય એવું લાગે છે.
આ કોઈ જીવણીઓ ખરાબ થઈ જશે તમે જો ખરા ત્રણ દાડા પછી.
પણ વાવાઝોડું આવશે ને ના મોચો રાહક ના વાહન રાહ, હલવાઈ જાય જીવણીઓ.
આ હોલ નહીં રાખે તો તપેલો અને થાળીઓ બધું ઉડીને જતું રહે.
એ બધી વાતો જવા દે, આપણે તૈયારીઓ કરે હેડજે, લોકોની વાતોમાં નહીં રહું આપણે.
એટલી સ્પીડમાં શોથી રહેતું છે. હેડજો હેળો, કોઈ બેહી નહીં રહેવાનું. હેલો,
ના હોય તો એક મણ ધરાઈએ એ બાજરી અને એક મણ ઘઉં.
હું જાઉં છું ગમો, ચિંતા કરતો નહીં.
બસ સોમા કાકા મજા આવી. પેલા ઈવાના એકણ મુહૂર્ત કરીને આયા કે ના આયા ગણપતભાઈ?
તવા મજા ભાઈ તવા ના આવે. તમે પાંચસો મને મુહૂર્ત ના હાલવાન કરે.
એટલે શું વિશ્વાસ નહીં આવતો મારા ઉપર?
અલ્યા તને અગિયારસો અગિયારસો ફટ
પેલો ઘરધણી જોઈ રહ્યો હોય તમે મને ઈશારો કરો, શું સારું લાગે રહ્યું કે ઓન પૈસા નહીં આલતા હોય?
તને મેલતા શરમ આવી હતી અગિયારસો ફટ દઈને ગુજામ
સુમા કાકા, હું કોન્ટ્રાક્ટર છું, મુહૂર્ત મારા કરવાનું તો પૈસા હું જ લઉં કે ના?
તે હું કારીગર નહીં.
એ વિશ્વાસ જેવું તો કશું સજ નહીં. લ્યો, તમારા જેવું કોણ થાય? પકડો.
જો કે આટલા આલવા પર તો કાઠા પર
પાંચસો રૂપિયાનો દાડો નહીં ભરી આલતો રોજ?
પર આલુ છું તે કોઈ નવાઈ નહીં કરતા, મજૂરી કરીએ છીએ, કોઈ મફત નહીં ખાતા.
આ હજાર ના થયા આજે? હવે નહીં કરતો. આવો તમે ગાલ્લો ઠેલીનું ઊંધા પડી દો છો, ખબર છે બધી મને.
તડકા મળીએ છીએ આ શત્રુ લઈને.
ના હોય તો ગણપતમાં ડાયરી જોઈ, તમારે શું ડાયરો દોરાવાનો હતો?
એ તો કેવું પર મુહૂર્ત છે કે નહીં, કેવું ખોટું કીધું તું.
ઓહો, જબરદસ્ત ચુસ્કી મારો તો બે જણ.
આવો સરપંચ આવો, તમારે પીવું હોય તો આવો. બેહો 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 બેહો. લાવજે ભાઈ બે ચા લેજી સરપંચ.
એ ખેમા, બે હવાનો ટાઈમ નહીં, કારણ કે અત્યારે જવું છે બજારમાં સ્પેશિયલ વાયર લેવા.
ચા નહીં પીવી.
હનો વાયર.
વાયર હાનો આવે, દબાનો આવે, લોખંડનો આવે, લોખંડનો લાવવાનો.
હા તે તો બરોબર.
લોખંડનો વાયર લેવા જવું છે ખેમા પેલા ઢાળિયા.
લોખંડના વાયરની તો જરૂર અમાર પડે સેન્ટિંગમાં.
અલ્યા ચેન્ટિંગમાં નહીં, એ પાતળો નહીં, પેલો જાડો નહીં આવતો વાયર, એટલે પેલું ઢાળિયું ખરું ને એનો પતરો ઉડી જાય એવા તે મારી દઈએ કે લાઈન.
હા,
વાત સાચી છે, તમે એમ સાપરો કર્યો છે તે બોધવું એ પડે કાયમ છે.
એટલે વાત કોઈ વાવાઝોડા નહીં આવવાનો તે ઉડી જોઈશ.
પેપર જોયું? પેપર જોયું? આજનું પેપર જોયું? પેપર જોયું?
એટલે એવું થયું.
ત્રણ દાડાની આગાહી છે, જો ખાલી જો, અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ તારીખ ત્રણ દાડા આગાહી
સુમા કાકા,
ઓહો, દરિયા
છે.
ઓહો સુમા કાકા, બંગાળની ખાડીમાંથી રેમલ વાવાઝોડું એકસો ને પચાસની ઝડપે નીકળવાનું છે અને તારીખ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ.
વાવાઝોડો છે ને દરિયામાં ની નીકળે.
એ મૂર્ખા, દરિયામાંથી જ નીકળે, કોઈ રાજસ્થાનના ઢગલામાંથી ના નીકળે.
ઈ તો ના તાણ
એ દર વખત દરિયામાં ની જ આવું છું. અને વાંકણ આઈને હિસકોય છે.
દરિયામાંથી જ આવું, ત્યાં આવું.
આમાં કોને
તમાર મગજ કોમ નહીં હાલતું. આવડા મોટા શોકન થયા તો એ ખબર નહીં પડતી મને.
ગોમમાં થયા શું થયા?
બધા પવનો જે પેદા થાય ને એ વંટોળ બધા દરિયામાંથી જ નીકળે.
કોઈના ઘરમાંથી ના નીકળે મૂર્ખા. કોને તો હું ખબર પડે પાછી, આગળ બેહો તો ધરાર, પાછળ બેહો તો ઉલાર, કોને તો કશું ઉડે એવું છે નહીં પાછું.
ના ના સરપંચ, ઓન એક વસ્તુ ઉડે એવું છે.
હું
હા,
તમારી ટોપી રહી ને એ ઉડે એવી છે. ના હોય તો કોમ ચાલુ છે ને સેન્ટિંગ નો વાયર લાઈન બધી કાઢો.
એ ખેમાભાઈ મસ્કરીઓ નહીં કરવાની, જો ટોપી વોપી ની
મશ્કરીઓ નહીં કરવાની તે.
તો પછી તને આટલા બધા વર્ષો કાઢ્યા છે, જ્યોતિ આપવાનું થઈ આપવાનું છે.
સરપંચ, કાલનો વાદળો એવો કાઢ્યો છે તાણે
તમને એકલાને
આ વાતાવરણ નહીં બદલાઈ ગયું.
પણ તમે
બદલાઈ ગયું છે ને.
ત્યાર પછી
એક નંબરના મૂર્ખાને બળધ્યા તો છો જ, પેલા ખોલાઈને મેલી દીધો એનું શું?
અને
કાને?
લે જે સુધી તો હોય ચોટી રહ્યો લેલું લઈને, ચાલુ નહીં કરવાનું પેલાનું કામ.
હા, એ તો મજૂરોનું હવારે જ આવ્યો તો જીવન મજૂરોનું સેટિંગ નહીં થયું.
કાલ કાલ કાલ
કાલ હવારે ચાલુ થઈ જાય કોમ.
અલ્યા કાલ હવારે ચાલુ થઈ જાય, પણ બધું ખોલી નાખ્યું છે સાપરું.
મને પૂછીને ખોલ્યું તું, બુદ્ધિ વગરનો નહીં.
આમાં
એનું શા ઘર ખોલી નાખવાનું આવતું તું સાપરું?
અમે ચોથી સોમભાઈ ઈટો લાઈન હોય નાખી છે,
એમ નહીં,
પણ ખોલું પડે એ સોરવાની જ હોય.
પણ હમારા ત્રણ દાડા
એમ નહીં. મારી વાત સાંભળો સરપંચ, એનું ઢાળિયું હતું, એ ઢાળિયામાંથી કોઈ આખું ઘર થઈ જાય?
લેબડા ને
નવી ઈંટોની મંગાવી પડશે કે નહીં મંગાવી પડે? પેલા પેલા શું દોઢ થઈ જવાનું આવે છે?
વાત સાચી કરી ખેમા, દોઢ ડાયો થયો હે ને, અને મને તો લાગે તો વાવાઝોડું આવશે ને તો જીવણિયાનું ધોતિયું મને નહીં લાગતું રહ.
મને પૂછતો નહીં સરપંચ.
સમજા ખેમા કેટલી ઝડપી વાવાઝોડું છે.
અમે એમ નહીં, બે દાડામાં હરી મુહૂર્ત કરી, કોઈ બે દાડામાં તો કોઈ ઘર બની ના જાય કે બની જાય?
અને
પણ તું તો બીજા દાડા ચાલુ કરવા કેતો તો ને,
મારે મજૂરોનો ડખલો પડ્યો છે.
સાધન નહીં માર્યું.
આજે સ્પેશિયલ ડીસીએમ લઈને રાજસ્થાન જવાનું છું, ભરીને પાછો સવારે ચાર વાગે ઘેર આવવાનો છું.
ઓહો,
હજી પાછો રાજસ્થાન છે, એથી
અને કોમ ચાલુ કરો.
નવાઈ જ નહીં ને, યુવાન ઇકન સાધનનું ઠેકવાનું નહીં.
ભરી પાછો હોય આય તો મને નહીં લાગતું જી બે દાડે કોમ ચાલુ થાય.
કેમાં કેમાં ચાલુ કરો કરો ને કે પેલો જીવણીઓ મરી જશે વાવાઝોડામાં.
ના ના, કાલ સવારે થઈ જાય. ના ના બોલા, થઈ જાય તું તાર
નહીં એટલી ઝડપી વાવાઝોડું આવે, રિસ્કા છો કુટી હોમાં ચાલુ તોય મરી જશે.
અઠવાડિયા.
એટલે હા, બધાને મુહૂર્ત કરી કરી પણ વેણી ખાવાનું તો નહીં કર્યું ને.
એ સરપંચ, મારા કોમ ઉપર પેલી એ કરશો નહીં.
અમે શું કર્યું?
હા, તમને કહી દીધું, મારા ધંધાની પત્તર ફાડશો નહીં.
એ તારા ધંધાને હું પત્તાર ફાડી?
તાને
આ તો ખાલી કીધું લોકોને મુહૂર્ત કરવા જ નહીં આવતો ને,
અરે ખાલી સાઈડો જોઈ આવો, બધું કમ્પ્લીટ કોમ ચાલો. પેથાપુર ચાલે, અમદાવાદ પટી ગયું, હરિઓમ સોસાયટી.
એટલે તારી સાઈડ જાઉં હું હું પેથાપુર જાઉં એટલે હું મારા ઘર કરવાનું? હા,
મારા
આમાં જોવું હોય તો
પણ કોકનું લીધું હોય ને તો ટાઈમ ચણવાનું રાખો, નક્કી તમારું તમ
એ તમારે નહીં ચણવાનું, અમારે ચણવાનું છે, ચણી દેવું. દોડો.
આપણે ઉકા દફા કરવી છે પણ જીવણિયાનું ઘર
આ તો જીવણીઓ છે ને તું તરવા, બાકી મારા જાઓ તો તારું તારું લેલું તારા ગાલ ઉપર ઠોક.
તમારે જવાનું રાખે ના અમે કોમ.
હે મારા ઉપર ઉપર લ્યા.
ભલે
એમને તમારે જવાનું કોમ ના રાખે મેં.
તું અત્યારે ચમચાગીરી પેલાની કરે છે એટલે તું એનું જ કહે છે, મને ખબર છે.
અમે મેલો કે શાલીઓન કરવું હોય તો કરે, જીવણિયાનું ઘર, નકર કોઈ નહીં.
માં કાકા હર્યો જીવણિયાન ભેગો થાય ને તો વળી પાછો એક મમરો મેલતો જ.
જીવન ચિંતા નહીં હોય ને એના કરતી વધારે ચિંતા હોવાનું છે.
ઓને એમ થાય કે આર્યા કમાય છે ને, આ કમાવા ના જો. શોમા કાકા ઓય બેહર્યા મોય મજા નહીં, હેડજો.
બીજો શું હતું મુહૂર્ત
બે તો કર્યો, અમુક કાલે એક નવો ઓર્ડર આપવાનો છે, તે કાલની વાત કાલ. હેલો, અત્યારે આજ તો પૈસા આવી ગયા છે ને, આજ તો ગુજુ આ રહ્યું ને, ગુજુ ગરમ થાય એટલે ઘણું થઈ ગયું આપણે.
લેલું લીધું.
હેલો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.